ચરલા પરિવાર હશે, આશાબેન બબીનભાઈ ચરલા, એમની પણ ખૂબ અનુમોદના. અને બરોબર 3 વાગે પ્રતિક્રમણ પરિવાર, એ પરિવારની પણ ખૂબ ખૂબ અનુમોદના.
બગીમાં રથયાત્રાની અંદર પ્રભુને લઈને બેસવાનું શરૂઆત 2100 રૂપિયા. બોલો પુણ્ય 5555, 6000 પ્રભુને 13,000 રૂપિયા, 13,000 રૂપિયા, 13,000, 13,000 રૂપિયા એક વાર, 13,000, 13,000 રૂપિયા, 14,000 રૂપિયા એક વાર, 14,000, 14,000 એક વાર, 13 સાવધાન, 8 સાવધાન, 9 સાવધાન, 13,000 એક વાર, 14,000. અને સાગરબેન રામજી ચરલા, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. બોલો ભાઈ. 555.
જે કલાભવન શ્રી મહારાજ સાહેબે આધોઈ ગામમાં પાંચ વાર ચાતુર્માસ કર્યો. શક્તિ હોય તો બોલજે ભાગ્યશાળી. 5555માં.
5355. 7.5, 8,000, 8.5, 9. રસિકલાલ કાંજી ગાલા. ભાનુબેન રસિકલાલ કાંજી ગાલા, ગામ હલરા. ખરેખર આ શાસનને ધન્યવાદ છે. આપશો, આપશો. તમારે શાંતિ એટલે કે પેલા ભગવાનની બગીની આગળ બેસાડશો, બરોબર ને? એક વાર, બે વાર, ગુણી વાર, 2100 રૂપિયા, 2100 એક વાર, બે વાર, 2100 રૂપિયા, ત્રણ વાર. શ્રી ભગવાન કી જય. ટોકરસિંહ મેકણ સત્યા, એમના સુપુત્રએ 28 કપ કરેલ છે અને પહેલો આદેશ લીધેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. શૈલેષભાઈ, ખૂબ ધન્યવાદ. બચ્ચુ શાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. રતનસિંહભાઈ બચ્ચુભાઈ શાહ.
ગોમતીબેન દામજી ગઢ, ખૂબ ખૂબ ધન્યવાદ. ગોમતીબેન દામજી ગઢ. વરઘોડાનો નાક કહી શકાય, વરઘોડાની શાન કહી શકાય, જીન શાસનની શાન કહી શકાય એવી ધજા, ઇન્દ્ર ધજા. ઇન્દ્ર ધજામાં બે જણા બેસી શકશે. 500 રૂપિયા, 1500 રૂપિયા. ઓ સેવા સુખી. એના પહેલા પવિત્રતા થઈ જતી હતી, પણ હવે આ પવિત્રતાને એક ધુમાડ પડશે. બોલો પુણ્ય સાહેબ. ધારાવી, ધારાવી 501 રૂપિયા. ત્રણ વાર. બોલ શ્રી ભગવાન કી જય. દિવાળીબેન લાલજી શિકારિયા. બોલો પુણ્ય સાહેબ. રાવણ દેવો આ બહેનો લેવાનો આવે. ખૂબ ધન્યવાદ. એક સલામી 2700 રૂપિયા. લામણ દીવો એટલે એક સુગંધતા છે. મોટામાં મોટી પ્રાણ પ્રતિષ્ઠા હોય તો પેલા લામણ દીવાની સકન ગણાય. જે પણ ભાગ્યશાળીને ખ્યાલ હશે તો 27 રૂપિયા. બોલ શ્રી વાસુદેવ સ્વામી ભગવાન. નામ બોલો. પાટણવાળા, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.
જેમણે ગોળની રવાની આખા ગામમાં
જેમણે અનુમોદનાની જે નારી કે આધોઈની ભૂમિકા, આધોઈની જે પ્રેરણિકા હતી, એ પ્રેરણિકાને સ્વીકારી અને ગોળની પ્રભાવના કરે આ પરિવારનો છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ અનુમોદના. અલકાબેન વિક્રમભાઈ પાટણવાળા, ખૂબ ખૂબ ધન્યવાદ. એટલે કે રથયાત્રા પૂર્ણ થયા પછી પ્રભુજીને ભૂખવાનો, દીકરાઓને ભૂખે, દીકરીઓને ભૂખી, પણ પ્રતિષ્ઠાના દિવસોમાં ભૂખવા મળે, આવા પ્રસંગો ભૂખવા મળે. એટલે આ બહેનોનો આદેશ છે. બોલો. 555, 5555, 11,000, 5555, 5555, 6000 રૂપિયા. પ્રભુને ભૂખવાના છે બહેનો. 6000 રૂપિયા, 6000 એક વાર, 6000 બે વાર.
વધાવો, વધાવો, વધાવો રે, વધાવો, વધાવો,
6000 એક વાર, 6000 બે વાર, 7000, 7000, 7000 એક વાર, સાત બે વાર, 7000 રૂપિયા, 7000 રૂપિયા, 7000 રૂપિયા, 7000 રૂપિયા ત્રણ વાર. બોલ શ્રી વાસુપૂજ્ય સ્વામી ભગવાન કી જય. બુદ્ધિબેન દેવજીભાઈ ગેલા ખરા ઠીક ડોક્ટર. બોલો.
અનુકંપા કરવાનો આપણા જૈન ધર્મની વિશેષતા, અજૈનોને આપણા ધર્મ ઉપર અનુમોદના કરવાનું મન થાય અને આપણી ધર્મ જૈન શાસનના વરઘોડા કાયમી માટે બીજાની દ્રષ્ટિએ ટકી રહે અને જૈન ધર્મની પ્રશંસાનો એક અનુરૂપ છે અનુકંપ. બોલો આપણે સજો 2 રૂપિયા, 3000, જેની અંદર કેળા અને બુદ્ધિ જે પણ કંઈ હશે એ સંઘ તરફથી હશે. બધી વ્યવસ્થા સંઘની છે. તમારે સાંજલો તરીકે આવવાનું છે. ખાલી 5000, 6000, 6000, 7000, 10,000, એક સવારી. બધી વ્યવસ્થા સંઘની છે. ગાડી અમારી, એની અંદર સામગ્રી અમારી અને તમારી હાજરી એ જ અમારી શોભા. બોલો, 10,000, 11,000, 12,000, 13,000, 15,000, 15,000.
બોલે ભાગ્યશાળી.
24 તીર્થંકર, 22, 24,000. ખૂબ ખૂબ ધન્યવાદ. એક સલામી. 25,000, 25 એક વાર. ले जाएंगे, ले जाएंगे दिलवाले चला। 25, 27, 27 મારા, 28.
તમે 25 કહેતા હતા, 25.
ભાઈ સાહેબ, 25 તો શાસનના હતા. હવે શાસન ઉપર વ્યાજ બાકી ને તમારી અભિવૃદ્ધિ બાકી. મેં એમ કહ્યું કે શાસનનો જે સંઘનો ભાર છે એ ના ચડે તમારા ઉપર, બાકી તો તમે છો અમારા પિલર. બોલો પુણ્ય સાહેબ. 30,000, 30,000.
તેરી
36,000, 36,000 એક વાર, 36 બે વાર, 36,000 રૂપિયા, 36,000 રૂપિયા જાય છે. 36,000 રૂપિયા ત્રણ વાર. શ્રી ભગવાન.
દિવાળી में વેલજીભાઈ કેલા નિસર પરિવાર દિવાળીબેન વેલજીભાઈ ગેલા નિસર પરિવાર.
ગુરુ મંદિર ચાલુ છે 30,000 રૂપિયા. બોલો પુણ્યશાળીઓ. દિવાળી પછી કારતક વદ બીજના પૂજ્ય ગુરુ ભગવંતની નિશ્રા સાથેની ધજા સાથે સ્વામી વાત્સલ્ય. બોલો પુણ્યશાળી. અને જે ભાગ્યશાળી ધજા લેશે તેમના ઘરે સકળ સંઘ પગલા કરશે. બોલો ભાગ્યશાળી. 30,000 એક વાર, 30,000 બે વાર, 30,000 રૂપિયા. 31,000. અમે 31 બોલો ને. 31, 30, 32, ભાગ્યશાળી 32, 33, 34. આ તો ગુરુ મંદિરની ધજા છે પુણ્યશાળીઓ. 35 એક વાર, 36, 36 એક વાર, 36 બે વાર, 37, 38, 38, હા, એક સલામી 45, 46, 46, એક સલામી 52,000, લખમસિંહભાઈ 52, 56, 61, 72,000 રૂપિયા.
વાસુપુરી દાદાની ધજા છે.
1, 2, 3, start.
પરિવારે પોતાની ધજા, સાંભળજો બહેનો, તમે એક સાડી કોઈને આપી નથી શકતા, તમારી કને ગઈ હોય તો પણ એવી એમ લાગે કે હજી બીજી વખત પહેરવાની છે. આ ધજાના ઓરિજિનલ માલિક સંતોષબેન એમણે એક ઉદારતા આપી છે. બે કારણ બી છે કે જ્યાં સુધી સંઘના રૂપિયા ન ભરાય ત્યાં સુધી આ સંઘને અન્ય વ્યક્તિને આપો, જેથી કરીને સંઘની ઉપાર્જન થાય અને મને પુણ્ય બંધાય, પણ એની એની ઉદારતા રહેશે. આ પરિવારને અહીંથી ખૂબ ખૂબ અનુમોદનાથી વધાવીએ, કારણ કે ખરેખર આવી ઉદારતા ઘણી ઓછી મળતી હોય છે. એટલે પવિત્રાની બની ખૂબ ખૂબ ઉદારતાથી આપણે એનું અનુમોદના કરીએ. 99,999.
127.
1,27,000. 136, 137,
151.
1,51,000. 153 એક વાર, 153.
55. હવે થાક્યા. હવે થાક્યા.
કેટલા?
1,12, 1,55,500, 1,56,000.
63, 63.
1,63,000, 1 63, 1,63,000 એક વાર, 1 63 બે વાર, 1 63, 1 લાખ.
એ હટાવો નહીં હજી.
1,64,000. 1,64,000. 1 64.
તમારો આંકડો.
1,71,000 રૂપિયા. 1,71,000 એક વાર, 1,71,000 બે વાર, એક ભગવાન કી જય. બોલ શ્રી વાસુદેવ ભગવાન કી જય.
ઓસવાળ નગર આયોજક પરિવાર.
જો તો કેટલો આને હોશિયાર વાણિયા કહેવાય. આ પાંચ જણા ભેગા.
અરે બધા એ ચારે નામ લઈ
શ્રી ઉસ્માનનગર આયોજક પરિવાર લખનસિંહભાઈ, કાંતિભાઈ, રમણીકભાઈ અને શાંતિભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ.
આયોજક પરિવાર.
સૌથી માંગલિક પ્રસંગ દ્વાર ઉદ્ઘાટન પછીનો મોદક ચડાવવાનો.
દ્વાર
દ્વાર ઉદ્ઘાટન થયા બાદ પરમાત્માના સાચિયા ઉપર, સ્વસ્તિક ઉપર 17 કિલોનો મોદક ચડાવવાનો, જેનું મોદકની વ્યવસ્થા સકલ સંઘ કરશે. તમારે ફક્ત તૈયાર થઈને આવવાનું છે, બધી વ્યવસ્થા મારી છે.
આવતીકાલે સવારે
અને એકમાં બે લાખ બંને દેરાસરમાં એ તમને વ્યવસ્થા અમે ગોઠવી આપશે. 1100 રૂપિયા, 2000, 2100, 2200, 2200 બંને કે તમને 2200 એક વાર, 2200 બે વાર, 2200, 2700, 2700,
3000.
3000. ત્યારબાદ નૈવેદ્ય દ્વારા આખા ગામ એટલે કે જેટલા પૂજારી અજૈનોને આની મીઠાઈ વેચવાનું પુણ્ય કહેવાય. અજૈનોને મીઠાઈ વેચવાનું આ કર્તવ્ય છે. પહેલાના જમાનામાં આપણે ચોથ પાંચમ કરીએ એટલે સીધી મીઠાઈ ઘરે ન હોય એટલે આ એક વ્યવસ્થા હતી. બોલો મને સર, તમારા અહીંયા 3600 છે ને? 3600, 3600 એક વાર, 3600 બે વાર, 3600 અઢી વાર, 3600 રૂપિયા, 3600 રૂપિયા તમારા વાર. બોલ શ્રી વાસુદેવ સ્વામી ભગવાન. શાંતિલાલ કુવરિયા, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. ઉદ્ઘાટનનો મુહૂર્ત 6 વાગ્યે છે 15 મિનિટનો, એટલે 6:15 વાગે છે.
6:15.
દ્વાર ઉદ્ઘાટનના લાભાર્થી છે માતુશ્રી દામનબેન, માતુશ્રી કેસરબેન, માલસી વેલજી ચરલા પરિવાર, હસ્તે શ્રીમતી રામુબેન લખમસિંહ માલસી ચરલા પરિવાર, પરિવારની ખૂબ ખૂબ અનુમોદના.
આપણે અજીતનાથ દેરાસરના ટ્રસ્ટીઓએ વિનંતી કરેલી છે, સકળ સંઘ જૂના દેરાસરમાં અજીતનાથ દાદાનું દર્શન દેરાસરમાં પણ સકળ સંઘ જશે અને એમના તરફથી સકળ સંઘને આમંત્રણ છે. અને ઉદ્ઘાટનનો આદેશ લીધેલો છે કાંતાબેન શાંતિલાલ કુવડિયા પરિવારે, એ પરિવારનો પણ અજીતનાથ દાદાથી ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. બોલ શ્રી વાસુપૂજ્ય સ્વામી ભગવાન કી જય.
રળિયામણું સરસ મજાનું ક્ષેત્ર છે. એક વાક્યતા ચાલે છે, જેની અંદર કોઈ વાદ વિવાદ વિખવાદ નથી. એવા પ્રકારનું આ સુંદર ગામ, એ ગામની અંદર પણ આજે પણ સામાન્ય રીતે એક વખત જે પોતાનું નગર છોડી દે ને એને પછી પૂછવા જ નથી આવતા. કેટલાક ગામ એવા છે, પરંતુ આજે પણ આધોઈ ગામમાં વતન પ્રેમ જોવા મળે છે અને બધા લોકો મુંબઈથી આવે છે, સરસ રીતે ચાતુર્માસ વગેરેની ઉજવણી કરે છે. હવે આગામી વર્ષ માટે ચાતુર્માસ ગચ્છાધિપતિ કલ્પતરુ સુરી મહારાજની આજ્ઞાથી, અનુજ્ઞાથી અને ભલામણથી સંઘ માધાપરમાં બિરાજમાન સાધ્વીજી દિવ્ય ગિરાસિંહજી મહારાજ એમની પાસે વિનંતી કરવા માટે ગયો અને સાધ્વીજી ભગવંતોએ પણ પોતાની અનુકૂળતા બતાવી આચાર્ય ભગવંતની આજ્ઞાને તહતી કરી છે અને આ સંઘ પણ અત્યારે એમને વધાવે છે વાતને. હવે આચાર્ય ભગવંત કદાચ કોઈ મળી જાય, કીર્તિચંદ્ર મહારાજ, કીર્તિચંદ્ર સુરી મહારાજ, અથવા તો બીજા પૂર્ણચંદ્ર સુરી મહારાજ, અથવા તો પૂર્ણ રક્ષિત મહારાજ, અથવા તો પણ જે યથાયોગ્ય ચાતુર્માસ મળે તો પણ આધોઈ સંઘ તૈયાર રહેશે.
એ બધા જે બોલી.
પણ અત્યારે સાધ્વીજી દિવ્ય ગિરાસિંહજી આદિ થાણા 3 એનું ચાતુર્માસ ગચ્છાધિપતિની આજ્ઞાથી રજાથી જય બોલાવવામાં આવે છે.
બોલ શ્રી વાસુપૂજ્ય સ્વામી ભગવાન કી જય. એક સંગીત કે સાથ તો આવતા વખતે આપણી પાસે સાધુ ભગવંત ન હોય. સ્વસ્તિકમાં કોઈ શ્રીવાસ્તવના લાભાર્થી કોઈ બાકી હોય તો આવી જાઓ. અને વર્ત
ચૈત્યભાઈ પાંડી.
ચલો.
અહીંયા ટ્રસ્ટી મહોદય રવજીભાઈ, આપણે સ્થાનિકમાં અમે મુંબઈના તો અવારનવાર આવન જાવન કરીએ છીએ, પણ અહીંયા સ્થાનિકમાં પ્રેમજીભાઈ અને રવજીભાઈ અમારા આખું આ સંઘ છેલ્લા 2 વર્ષથી, રવજીભાઈ તો પહેલા ઘણા વર્ષથી સંભાળે છે, પણ આ છેલ્લા 2 વર્ષથી આખું અહીંયા સ્થાનિકનો મુંબઈના ટ્રસ્ટીઓની ગેરહાજરીમાં ખૂબ સરસ રીતે સંભાળે છે. ત્યારે અને અત્યારે આ સંભાળતા સંભાળતા એમણે આ એક એમના શ્રાવિકાને બંને શ્રેણી તપની આરાધના કરી છે. વિનંતી કરીશ ગુણવંતીબેન રવજી શાહ અને રવજીભાઈ શાહ, આ બંને પધારે, સંઘ આપના બંનેનું એક સન્માન કરવા માટે.
ચલો. શ્રેણી તપ એટલે કે 112 દિવસનું તપ હોય, ઓફિસની તમામ જવાબદારી સાથે. ખરેખર આવા ટ્રસ્ટી શાસનને મળે. ખૂબ ખૂબ, એટલે કહું ને એકદમ પરફેક્ટ. બંને માણસોનું સંઘ ખૂબ ખૂબ અનુમોદના કરે છે. શ્રેણી તપ 112 દિવસનો તપ. ખાસ કરીને તપસ્વીની સંઘનું બહુમાન કરવાનું છે, પણ થોડી તબિયતની એટલી અનુકૂળતા નથી. છેલ્લો ઉપવાસ છે, એટલે એમણે કાલે વ્યવસ્થિત ત્યાં સન્માન કરશે. આપણા પેઢીના
આપણા
ઉદારતા સાથેના નિસ્વાર્થ ભાવે સેવા કરે છે. પાંજરાપોળનું આ બંનેનું કાર્ય પોતે નિસ્વાર્થ ભાવે કરે છે. ખરેખર આ આધોઈનું અનુમોદનીય છે.
એમણે પણ બધાને ખૂબ બિરદાવ્યા છે અને સાથે સાથે ટ્રસ્ટીની પ્રશંસાઓ કરી છે. એ એમનો સબ્જેક્ટ છે. અને આપણા એક સચિનભાઈ, એમણે પણ ખૂબ સરસ મજાની અનુમોદના કરી છે કે અહીંયા એટલું સુંદર મજાનો માહોલ છે. વીરજીભાઈએ તો ત્યાં સુધી કીધું કે સંગીતકાર ટોકરસિંહભાઈ કે આ બધા સાધુ સાધુ ભગવંતો, એ બધાને ખૂબ અનુમોદના, ખૂબ અનુમોદના હું કરું છું. આપણો પણ ખૂબ ખૂબ આભાર છે. પણ આ કોઈ પણ ટ્રસ્ટીગણ જ્યારે અહીં રવજીભાઈ અને પ્રેમજીભાઈ કામે લાગી ગયા હતા, બધા મકાનોની સફાઈથી કરીને ટોટલ કાર્ય કર્યું, કારણ કે અમારે આ ખેતીવાડી જગ્યા છે એટલે ઘણું બધું એમાં કરવાનું હતું. તો જોબ કરનાર પૂજ્ય સાધુ ભગવંતોને કોઈ તકલીફ ન પડે એને માટે અમે બધી વ્યવસ્થા કરી. છતાં પણ આ વ્યવસ્થા જે ગુરુ ભગવંતોને આવકારવામાં અમારી કોઈ ભૂલ થઈ હોય, અમારી કોઈ વ્યવસ્થામાં કંઈ ખામી હોય, યા તો અમારાથી કંઈ અજુગતું બોલાઈ ગયું હોય, યા તો કોઈ પણ ટ્રસ્ટીથી કંઈ ભૂલ થઈ હોય તો બધા ટ્રસ્ટીઓ અહીં હાજર થજો. પ્રવીણભાઈ, પૂજ્ય આચાર્ય ભગવંતને અમે ત્રિવિધે ત્રિવિધે મિચ્છામી દુક્કડમ સાહુ સરીપતિ વંદના સાહેબ.
ટ્રસ્ટી તેમજ કારોબારી ટ્રસ્ટી તથા ટ્રસ્ટીના અધિકારી મોટો કારોબારી બનાવ્યો.
આધોઈની અંદર જે આપણી જૂની પેઢી છે ને, જેને આપણે વૃદ્ધ કહી શકીએ, 60 અપ, એ બધાના દર્શન તો ઘણા થાય છે, એટલે લગભગ બહુ સરસ છે એ પણ.
સાહેબ
પરંતુ નવી પેઢી આધુનિક ગામથી અસ્પૃષ્ટ જેવી છે. પણ છતાં આનંદની વાત એટલી છે કે એમાં આખી સભાની અંદર મેં જોયું ને, એની અંદર જુવાન કહી શકાય એવા બે જણા મને જોવા મળ્યા. એક સચિન, પોતાને વર્ષી તપ હોવા છતાં એ પણ માત્ર બે જ દ્રવ્ય કે ચાર જ દ્રવ્ય, ચાર દ્રવ્યથી એકાસના પૂર્વક વર્ષી તપ કરવાનું, આવા આરાધક રત્ન અત્યારે ગામ વતન એના પ્રેમથી આવેલા છે. નંબર 2 અરવિંદભાઈ. હા, અરવિંદ છે ને, આ અરવિંદ એને અત્યારે આ મૂલચંદભાઈ છોકરો, પણ હું છે ને યંગ જનરેશનની વાત કરું છું, ટ્રસ્ટીના છોકરા છે એની સાથે મારે મતલબ નથી. એને અત્યારે યાદ, એને એટલી બધી કટોકટી હતી કે અત્યારે ગમે તે મામાની ભાવના, પણ ચાઇનાની ટિકિટ, પણ પછી એને ખબર પડી કે 6 કલાકનો સમય છે વચ્ચે, તો ગમે તે રીતે મારે એડજસ્ટ તો કરવું જ જોઈએ. અમારા સાહેબ માટે દિવાળીના દિવસોમાં કટોકટ આવી ગયો અને સાહેબ ખબર પડી કે નીચે સાહેબને તકલીફ પડે છે, 1.25 લાખ રૂપિયાની પેલી આમ નીચે બિસ્તર શું કહેવાનું લાવી દીધું. અત્યારે પણ આવતીકાલે પારણું કરશે આધુઈમાં અને પરમદાડે નૌકાશી કરશે ચાઇનામાં, એટલે કે શાંઘાઈમાં. પણ છતાં આટલા કટોકટની અંદર પણ એની જે ભાવના આવવાની, તો આવા નવા નવા જે યંગ છે, જુવાનિયા છે, આની અંદર આકર્ષાય અને બધા આરાધનાની અંદર તત્પર બને. તો જોકે અમને તો અહીંયા કોઈ અગવડ પડી જ નથી.
સાધ્વીજી ભગવંતોને પણ એમના તરફથી વિશ્વાસ રાખીને કહું છું, અમારા 61, 60 કે 61 સાધ્વીજીઓ છે, એમના તરફથી પણ કોઈ મનદુખ તમારા તરફ થયું જ નથી. છતાં પણ જો મનદુખ થાય તો મારાથી થાય, કારણ કે બોલકો હું છું. અને ક્યાં ક્યાં આમ શું કહેવાય, અમારા પ્રેમજીભાઈને ક્યારેક ક્યારેક તો એવા શબ્દો અમે કહી દીધા છે. પછી બીજા એક ભાઈને કોણ છે આમ તુકારાની અંદર પણ બોલાવે, કાં કોણ હતા બીજા ભાઈ? હા, એવાને મેં તુકારાથી પણ કેટલાકને કીધેલું હશે. હા હા, આંધા આંધા કાનૂન કે બીજા કોઈ પણ એવા કોઈ પણ શબ્દ અમારા મુખમાંથી નીકળ્યા હોય અને કદાચ તમારા મનને દુઃખ થાય એવું કંઈ પણ અમારું વર્તન માત્ર મારા તરફથી નહીં, 9 સાધુ મહારાજ અને 61 સાધ્વીજી ભગવતીઓ તરફથી જે કંઈ પણ મન વચન કાયાથી સંઘ વિરુદ્ધમાં સંઘના એક પણ સભ્યને ખરાબ કાંઈ લાગ્યું હોય તો હૃદયપૂર્વક મિચ્છામિ. અને હવે એક વાત સાંભળો, ભાદરવા સુદ પાંચમ જો આપણે સમગ્ર વાગડમાં તપાગચ્છની સમાચારી ચાલે છે. બેસી ત્યારે તપાગચ્છની સમાચારી ચાલે છે અને એની અંદર પછી એ મનફરા હોય, આધોઈ હોય, બરુડિયા હોય, ભચાઉ હોય, શીકરા હોય કે લાકડિયા હોય, બધે એક સરખી રીતે છેલ્લા 200 વર્ષથી કે કદાચ એના કરતા પણ પહેલાથી આ સમાચારી આપણી તપાગચ્છની સમાચારી ચાલે છે. એટલે અને આપણે તપાગચ્છની સમાચારી પ્રમાણે ભાદરવા સુદ પાંચમની સંવત્સરી કરીએ છીએ, ભાદરવા સુદ ચોથની આપણે સંવત્સરી કરીએ છીએ. તો એની અંદર ક્યારેક 400 વર્ષ પહેલા અન્ય ગચ્છના કોઈ આચાર્ય ભગવંતે અહીં ચોમાસું કરેલું અને એના કારણે કેટલાક લોકોના પરિવારમાં આ બધું પકડાઈ ગયેલું. હવે બધા પરિવારો એમના વિશ્વાસથી હું બોલું છું, ક્યાં ગયા નિસરો નિસરો ગાલા ઝાલા ફરિયા, આ બધાના વિશ્વાસથી કહું છું, જે રીતે બીજા ગામમાં મંથરામાં કે બીજી જગ્યાએ જે રીતે ચાલે છે તે રીતે આધોઈની અંદર પણ ચાલે, બરાબર ને? હવે આ મારી આ સૂચના તમે સહર્ષ વધાવી લો. અને ખાસ કરીને જે લોકોને કંઈક આમ વાંધો પડતો હોય એ પોતે જ અત્યારે સાંધો કરી નાખે તો બધી વાત ઉકેલાઈ જાય અને ક્યારે પણ વિખવાદ કે વિસંવાદ થાય નહીં. અને એ લોકોના મનને સાચવવા માટે આ વ્યવસ્થા કરવામાં આવી હતી. હવે કોઈ એવા પ્રકારની મારા ખ્યાલથી જરૂર નથી, બરાબર ને? તો હવે તમારે જે રીતે યોગ્ય લાગે તે રીતે તમે કરી શકો.
સમગ્ર સંઘના ભાઈ બહેનોએ ખૂબ લખનજીભાઈ ખૂબ જ ઉદારતાપૂર્વક લાભ લીધો છે. આ ચડાવવા ગયા છે, પણ છતાં પણ મેનેજમેન્ટમાં અમારા ટ્રસ્ટીઓ તરફથી અમારાથી કોઈનું કંઈ મન દુભાયું હોય, અમારી કંઈ ભૂલ થઈ હોય, યા તો આપને આવકારવામાં કંઈ અમારી ભૂલ થઈ હોય, તો દરેક ટ્રસ્ટીઓ વતી, કારોબારી વતી સકલ સંઘને ત્રિવિધે ત્રિવિધે મિચ્છામિ. આ પર્યુષણના 8 8 દિવસમાં પાછા થોડું જ વધારે ચાર ચાર લાગ્યા હોય, પાછા તો એક સંગીતકાર આકાશ પધારે છે, દશરથભાઈનો દીકરો. બહુ સરસ મજાની ભક્તિ એને કરાવી છે 8 8 દિવસ. જેમણે ત્યાં કલ્પસૂત્ર કહ્યું, ભોજાપાયનું કહ્યું અને સંઘમાં અને આ ઉપાશ્રયમાં પણ.
આવતીકાલે પારણાનો સમય.
તથા લાભ આપ્યો. જેમ ભગવાનજીભાઈએ કીધું કે અહીંયા ઘણા મોટા સંગીતકારો આવી ગયા છે અને એમાં મારું નામ આવી ગયું. આ તો મારા પુણ્યનો ઉદય થયો છે કે આત્મદર્શન અને આનંદ વર્ધન મારા સાહેબની જે શિબિરો ભરી હતી, એ શિબિરોનું આજે જે પુણ્ય ઉત્પન્ન થયું છે એ થકી મને આજે અહીંયા ચાન્સ મળ્યો છે. ભગવાનજીભાઈ જે પ્રમાણે કીધું મને કે અહીંયા ખૂબ જ મોટા સંગીતકારો આવી ગયા છે અને હું એક એવું નાનો, હજી તો હું ચાલુ છું, મીન્સ કે હજી તો હું શીખું છું અને એમાં મારો નંબર લાગી ગયો. ખૂબ ખૂબ આભાર ટ્રસ્ટીગણ અને શ્રી આધુનિક ઓસો મોટી જૈન સંઘનો.
પૂજાના કપડામાં કંકુના થાપાના લાભાર્થી 7 વાગે હાજર રહે. કંકુના થાપાવાળા.